ગણેશ મહોત્સવ દરમિયાન શ્રી ગણેશને ભજવાનો મહિમા રહેલો છે. આ દિવસો દરમિયાન શ્રી ગણેશની અનેક ગણી કૃપા પ્રાપ્ત થતી હોવાનું શાસ્ત્રોમાં પણ કહેવાયું છે. તેવામાં શ્રી ગણેશને સૌથી પ્રિય દુર્વા થકી શ્રી ગણેશની કૃપા કેવી રીતે પ્રાપ્ત કરી શકાય અને દુર્વાના કયા શાસ્ત્રીય ઉપાયોથી થશે વંશની વૃદ્ધિ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
વિનાયકમ ગુરંબાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્યાદો સર્વ કાર્યાર્થ સિદ્ધય. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન ગણેશજીની સ્થાપના દરેક ઘરે ઘરે થઈ હશે અને ભગવાનને રીઝવવા માટે ભક્તો દુર્વા, પુષ્પ, લાડુ વગેરે ભગવાનને અર્પણ કરી અને ભગવાનના આશીર્વાદને પ્રાપ્ત કરતા હોય છે. પરંતુ હું આજે તમને દુર્વાનું મહત્વ અને દુર્વાનો ઉપાય એ જણાવીશ કે દુર્વા ભગવાન ગણેશજીને કેમ પ્રિય છે, દુર્વા અર્પણ કરવાથી કેવા લાભ થાય છે, દુર્વાને કઈ રીતે અર્પણ કરી શકાય અને દુર્વા ને અમૃત કેમ કહેવામાં આવે છે. દર્શક મિત્રો, ખાસ કરીને આપણે બધા સૌ જાણીએ છીએ કે ભગવાન ગણેશજીને દુર્વા અર્પણ કરી છે, પણ એની પાછળ એક કથા છે. આમ જોવા જાય તો જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે સમુદ્ર મંથનના છાંટા જે છે પૃથ્વી પર પડ્યા હતા, ત્યારે એ દુર્વા ઉપર થોડા પડ્યા હતા, એટલે દુર્વાને અમૃત કહેવામાં આવે છે. એટલે ક્ષીરસાગર સમુદ્રમાંથી ઉત્પન્ન થઈ હતી એવું કહી શકાય. બીજા નંબરની વસ્તુ, વંશવૃદ્ધિ કરાવે છે દુર્વા. કાંડાત કાંડાત પ્રરોહંતિ પરુખા પરુખસ્પર એતાનો દુર્વે પ્રતનુ સહસ્ત્રેના સતેન ચ. મિત્રો, એક એવી કથા પણ છે કે અનલાસુર નામનો એક રાક્ષસ હતો અને રાક્ષસનું એટલો બધો ત્રાસ હતો કે રાક્ષસ ઘણા બધા ઋષિમુનિઓ જે યજ્ઞ યાગાદિ તપ કરતા હોય એમને ગ્રાસ કરી જતો, મતલબ ખાઈ જતો હતો રાક્ષસ. એની સાથે ઇન્દ્રદેવ સ્વયં પોતે યુદ્ધ કરવા આવ્યા છે, પણ એ પણ હાર્યા છે. ત્યારે ઋષિમુનિઓ દેવતાઓ બધા શિવજી પાસે ગયા, ભગવાનને કહ્યું, ભગવાન કંઈક રસ્તો કરો. ત્યારે ભગવાને કહ્યું કે તમે આના માટે ગણેશજીને મળો. બધા ગણેશજી પાસે આવ્યા, ગણેશજીને કહ્યું ત્યારે ગણેશજીએ દેવતાઓની એ દુઃખને જોઈ અને ગણેશજી એ રાક્ષસ અનલાસુર નામના રાક્ષસ સાથે યુદ્ધ કરવા ગયા છે અને એ રાક્ષસની પાછળ દોડ્યા છે ગણેશજી અને રાક્ષસને પકડી અને એનો ગ્રાસ કરી ગયા અને ગળી ગયા. ગણેશજી જ્યારે એ રાક્ષસને ગળી ગયા, પેટમાં જ્યારે રાક્ષસ ગયો ત્યારે પેટની અંદર ગણેશજીને બળતરા થવા લાગી, પેટમાં જલન થવા લાગી. હવે અહીંયા ગણેશજીએ દેવતાઓનું દુઃખ દૂર કર્યું, પણ ગણેશજીનું દુઃખ અહીંયા વધ્યું, કેમ કે ગણેશજીના પેટમાં બળતરા થવા લાગી. હવે આ જોઈને બધા કશ્યપ ઋષિના ત્યાં ગયા અને કશ્યપ ઋષિ એવું કહેવાય છે કે 21 દુર્વા લીધી છે. દુર્વા 21 ભેગી કરી એની જોડી બનાવી અને તે જોડી ગણેશજીને ખવડાવી દીધી. ગણેશજી જ્યારે એ દુર્વાને ગ્રાસ્ય કરે છે અને ખાય છે ત્યારે એમના પેટમાં જે બળતરા હતી બળતરા શાંત થઈ છે. દુર્વા જે છે એ ઔષધિ સમાન બને છે, દવા બને છે અને ગણેશજીનું દુઃખ દૂર થયું છે. એટલે શાસ્ત્ર એવું કહે છે કે ભગવાન ગણેશજીને દુર્વા અર્પણ કરવાથી મનુષ્યના દુઃખ દૂર થાય છે. હરિતા શ્વેતવર્ણાવા પંચ ત્રિપત સંયુત દુર્વાંકુરા મયા દત્તા એકવિંશતિ સુમૃતા. મતલબ એકવિંશતિ એટલે કે 21 જોડી ભગવાન ગણપતિ દાદાને એક એક દુર્વાની તમારે 21 દુર્વા લેવી, એની એક જોડી બનાવી. આવી 21 જોડી બનાવીને ગણેશજીને જો પહેરાવવામાં આવે છે, હાર બનાવીને અથવા ગણેશજીની ઉપર અર્પણ કરવામાં આવે છે, તો એનાથી ઘણા બધા લાભ થાય છે. પણ દુર્વા ક્યારે ન તોડવી તેનું પણ આપણને ખબર હોવી જોઈએ. રવિવારમ વિના દુર્વા તુલસી દ્વાદશા વિના. રવિવારના દિવસે રવિવારે વિના દુર્વા, રવિવારે દુર્વા ન તોડવી અને દ્વાદશી એટલે બારસના દિવસે તુલસીને ન તોડાય, આ ધ્યાન રાખવું. ભગવાન ગણપતિ દાદાને 21 દુર્વા અર્પણ કરવાની, પણ દુર્વા અર્પણ કરતી વખતે દુર્વાનો અગ્રભાગ જે છે એ આગળ રાખવો અને એ રીતે ભગવાનને અર્પણ કરવાની. દુર્વા અર્પણ કરવાથી વ્યક્તિનો જે વંશ વૃદ્ધિ અટકી ગયું હોય, તમે જો કે ઘાસની અંદર તમે ગાર્ડન હોય ને એમાં એક દુર્વા વાવો ને તો ધીરે ધીરે કરતા આખું એક ગાર્ડન દુર્વાથી ભરી જાય છે, એની વૃદ્ધિ બહુ થાય છે. અને જે વ્યક્તિને સંતાન વૃદ્ધિ ન થતી હોય તો ગણેશજીને દુર્વા અર્પણ કરવાથી વંશની વૃદ્ધિ થાય છે. સાથે બીજા ફાયદા કયા? દુર્વા યમૃત સંપન્ના સતમૂલા સતાંગુરા સતમ પાતક સામંત્રી સતમ આયુષ્યવર્ધિની. સતમ આયુષ્યવર્ધિની, સત એટલે કે 100 વર્ષનું વૃદ્ધિ, મતલબ એનું આયુષ્યની પણ વૃદ્ધિ કરાવે છે એ દુર્વા. વંશની તો વૃદ્ધિ કરાવે પણ આયુષ્યની પણ વૃદ્ધિ કરાવે છે, એનું નામ દુર્વા. સતમ આયુષ્યવર્ધિની સાથે સાથે દુર્વા અર્પણ કરવાથી મનવાંછિત ફલ મળે છે. દુર્વા ય દુર્વારેન યજતિ સવૈષ્ણવો પમો ભવતી. મનુષ્યને કુબેર જેવું સુખ પ્રાપ્ત થાય છે દુર્વા અર્પણ કરવાથી. અત્યારે ભગવાન ગણેશજીના જ્યારે પર્વ ચાલતા હોય ત્યારે આપણે વિશેષ ઉપાયો કરતા હોઈએ છીએ. તો ભગવાન ગણપતિ દાદાને તમારે 21 દુર્વા લેવાની, એને ખાસ કરીને એક લાલ રંગનો દોરાથી એને બાંધવાની અને આવી 21 જોડી બનાવીને જો ભગવાન ગણપતિ દાદાના આ 21 નામ બોલીને તમે જો ભગવાન ગણપતિ દાદાને અર્પણ કરો છો, એક નામ બોલી અને એક જોડી અર્પણ કરવાની, આવી 21 જોડી અર્પણ કરવાની અથવા 21 જોડીનો હાર આ 21 નામ બોલીને પહેરાવવાથી ભગવાન ગણપતિ મનુષ્યને 100 વર્ષનું આયુષ્ય પ્રદાન કરે છે, એના વંશની વૃદ્ધિ થાય છે અને કુબેર જેવી સંપત્તિ મળે છે. હવે રહી વાત દુર્વા તો તમે તૈયાર કર્યા બાદ 21 નામ કયા છે, તો એ 21 નામ તમે લખી લેજો. કેમ કે ઘણીવાર એવું થાય કે દુર્વા તૈયાર કરે નામ આપણને યાદ ન રહ્યા, તો હું તમને નામ લખાવું છું. આ 21 ચમત્કારી નામ છે અને આ નામ બોલીને એક એક દુર્વાની જોડી અર્પણ કરતા રહેજો, જેનાથી ગણેશજી પ્રસન્ન થશે. કેમ કે જે વ્યક્તિ ગણેશજીને દુર્વા અર્પણ કરે છે તો ગણેશજીના દુઃખો દૂર થાય છે. ગણેશજીને જેમ પીડા પેટમાં શાંત થઈ હતી દુર્વા ગ્રાસ કરવાથી, ખાવાથી, તો અર્પણ કરવાથી તમારા જીવનના દુઃખો દૂર થાય છે. હવે 21 નામ કયા છે લખી લેજો. ઓમ ગણંજયાય નમઃ પહેલું નામ. બીજું નામ ઓમ ગણપતયે નમઃ. ત્રીજું ગણેશજીનું નામ ઓમ હેરંબાય નમઃ. ચોથું નામ ઓમ ધરણીધરાય નમઃ. પાંચમું નામ ઓમ મહાગણપતયે નમઃ. છઠ્ઠું નામ ઓમ લક્ષપ્રદાય નમઃ. સાતમું નામ ઓમ ક્ષિપ્રપ્રસાદનાય નમઃ. આઠમું નામ ઓમ અમોઘ સિદ્ધયે નમઃ. નવમું નામ ઓમ અમિતાય નમઃ. દસમું નામ ઓમ મંત્રાય નમઃ. અગિયારમું નામ ઓમ ચિંતામણયે નમઃ. દ્વાદશ એટલે કે બારમું નામ છે ઓમ નિધયે નમઃ. તેરમું નામ ઓમ સુમંગલાય નમઃ. ચતુર્દશ કહેતા ચૌદમું નામ ઓમ બીજાય નમઃ. પંદરમું નામ ઓમ આશા પૂરકાય નમઃ. સોળમું નામ ઓમ વરદાય નમઃ. ગણેશજીનું સત્તરમું નામ ઓમ શિવાય નમઃ. અઢારમું નામ ઓમ કાશ્યપાય નમઃ. ઓગણીસમું નામ ઓમ નંદનાય નમઃ.
20મું નામ છે ઓમ વાચા સિદ્ધયે, ઓમ વાચા સિદ્ધયે નમઃ, વાચા સિદ્ધયે નમઃ. અને છેલ્લું 21મું નામ છે ઓમ ઢુંઢી વિનાયકાય નમઃ, ઓમ ઢુંઢી વિનાયકાય નમઃ. દર્શક મિત્રો, 21 નામ બોલી 21 દુર્વાની જોડી અર્પણ કરવાથી ગણેશજી તમારી મનોકામના પૂર્ણ કરે છે. અને કદાચ જો 21 નામ તમારાથી રહી ગયા હોય અથવા લખવામાં બાકી રહી ગયો તો ગભરાતા નહીં. અમારો જે નંબર આવે છે એ ફોન ઉપર તમે નંબર ઉપર તમે ફોન કરશો તો ચોક્કસ તમને આ 21 નામ મોકલાવીશું. અને 21 નામ તમે વ્યવસ્થિત રીતે શ્રદ્ધા અને ભાવ દ્વારા ભગવાન ગણેશજીને 21 જોડી અર્પણ કરજો. મને વાંછિત ફળ તમારા પૂર્ણ થશે. અને સદૈવ Bhakti Sandesh કાર્યક્રમમાં સચોટ અને સારી માહિતી જ આપવામાં આવે છે. અને હજુ પણ ગણેશજીના પર્વની અંદર આનાથી વિશેષ માહિતી હું તમને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો તમે રજા. જય ભગવાન.